ડાયમંડ અને ટેક્સટાઇલ માટે જાણીતું સુરત હવે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સિન્ડિકેટનું નવું હબ બની રહ્યું હોય એવો ચોંકાવનાર ખુલાસો. Surat Crime Branch, S O G, Customs અને CISF ના સંયુક્ત ઓપરેશનમાં છપ્પન વર્ષીય જાફર અકબર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાલા ઝડપાયો, જે બેંગકોકથી બાળકોના રમકડાના બોક્સમાં છુપાવીને ચાર કિલો હાઇબ્રિડ ગાંજો લાવ્યો હતો. જાફર કોઈ સામાન્ય ગુનેગાર નહીં. Dubai, Bangladesh, Thailand, Oman, Bahrain, Saudi, Hong Kong એમ દુનિયાભરમાં અઠ્ઠાવીસ ટ્રીપ. શરૂઆતમાં મોબાઈલ, સોના, ઈ સિગારેટની સ્મગલિંગ, પછી સીધો ડ્રગ્સ માફિયાનો ભરોસાપાત્ર કેરિયર બની ગયો. ડ્રગ્સ બાળકોના રમકડામાં હાઈટેક પેકિંગ કરતો, સ્કેનરમાંથી બચવા કાર્બન કોટેડ રેપર્સ લગાવતો. ડિલિવરી માટે માત્ર કોડવર્ડ અને ફોટો દ્વારા થતી. જાફરની બીજી પત્ની બુસરા બેગમ પણ આ નેટવર્કમાં સામેલ છે. તે છ મહિના પહેલા બેંગ્લોર એરપોર્ટથી સાત કિલો હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપાઈ હતી. આખો પરિવાર સ્મગલિંગમાં સંડોવાયેલો. લેબોરેટરી જેવી સેટઅપમાં ઉગાડાયેલું Hybrid Weed, અત્યંત નશીલો અને મોંઘો. આંતરરાષ્ટ્રીય દરે એક કિલો અંદાજે જેટલા પાંત્રીસ લાખ રૂપિયા. જાફર પકડાયા પછી હવે તેના હેન્ડલર અને નેટવર્ક સુધી પહોંચવા Surat Police mobile data, call details અને આંતરરાષ્ટ્રીય કડીઓને ખોલી રહી છે. આ ઓપરેશન Drug Free Surat અભિયાનની સૌથી મોટી સફળતા ગણાય છે. ડાયમંડ અને